Amrut Pushpa કેન્દ્ર Babra, Manubhai Makhani, Bharat steel center, Kalal Chowk, Babra, district Amreli. Mobile number ચોરાણું બે ચોસઠ સાઠ પાંચ બાસઠ. બીજો નંબર ત્રેસઠ ત્રેપન બાર નવ્વાણું તેર. અમૃત પુષ્પ લેવા માટે જૂના બસ સ્ટોપથી ભારત સ્ટીલ સેન્ટર એકદમ નજદીક થાય છે. પેશન્ટ ગમે ત્યારે અને ગમે તે ટાઈમ સાંજના આઠ પહેલાં આવી શકે છે. આપ કયા ગામથી આવો છો?
મુંબઈથી.
મુંબઈથી આવો છો.
હા.
આપને શું પ્રોબ્લેમ હતો?
મારા મમ્મીના પગના દુખાવા માટે થઈને આવ્યા હતા. એમને પગમાં નસની ગાંઠો થઈ જતી હતી એના માટે.
બરાબર, પગમાં નસની ગાંઠો થઈ ગઈ હતી.
હા, વેરિકો વેન્સ કહેવાય એને બધા ઇંગ્લિશ.
બરાબર. બીજો શું પ્રોબ્લેમ હતો?
બીજો, એમને એ નસોને લીધે પગમાં લોહીના ગઠ્ઠા જમા થઈ જતા હતા અને પગમાં ડાઘા પડી ગયા હતા અને એમને પગમાં બહુ દુખાવો રહેતો હતો. તો એને ગળામાં એક ગાંઠ છે એમના.
હા હા
છ સાત વખત ઓપરેશન કરાવ્યું પણ પાછી આવી જ જતી હતી. તો અત્યારે આ દવા લેવા આવ્યા છીએ અમે અને એક મહિના પહેલાં લઈ ગયા હતા, એક બાટલી પીધી અને એમાં ત્રીસેક ટકા જેવો પગની ગાંઠોમાં થોડું આમ રાહત રહી છે અને પગમાં જે નસો લોહીના છાંટા પડી જતા હતા એ બધા ઓછા થવાના ચાલુ થયા છે.
બરાબર. હા હા. આ અમૃત પુષ્પના સંશોધક છે દિનેશ સાહેબ વિઠલાણી, જેઓ દ્વારકા મુકામે વસવાટ કરતા હતા. અત્યારે તેઓ હાલ આપણી વચ્ચે નથી. જય દ્વારકાધીશ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.